તો હેલો બાળમિત્રો, સ્વાગત છે તમારું આજના વિડીયોમાં. આજે આપણે જોવાના છે વિકાસ મૂલ્યાંકનલક્ષી અસાઇનમેન્ટ ધોરણ આઠ પ્રથમ સત્ર માટે. એમાં પ્રશ્ન પહેલો ડ, નીચેના પ્રશ્નોના એક એક વાક્યમાં ઉત્તર લખો, તે આજે આપણે જોવાના છીએ. તો ચલો શરૂ કરીએ. પાઠ પહેલો, એમાં પહેલું જે છે કે ટેન્કરની પાછળ ઊભેલી વ્યક્તિ કોને કોને ફોન કરી રહી હશે? ઉત્તર છે, ટેન્કરની પાછળ ઊભેલી વ્યક્તિ પોલીસને અને એમ્બ્યુલન્સને ફોન કરી રહી હશે. બીજું, હેલ્મેટ પહેરનારને અકસ્માતમાં શો ફાયદો થાય છે? ઉત્તર, હેલ્મેટ પહેરનાર અકસ્માતમાં જીવલેણ ઘાતમાંથી બચી ગયા છે. ત્રીજું, એમ્બ્યુલન્સનો ઉપયોગ શાના માટે થાય છે? ઉત્તર, એમ્બ્યુલન્સનો ઉપયોગ દર્દીને હોસ્પિટલમાં પહોંચાડવા માટે થાય છે. એના પછી પાઠ ત્રણ, એમાં પહેલું, પાડાનું નામ વેણુ કોણે પાડ્યું હતું? તો પાડાનું નામ વેણુ જુમાના કોઈ મિત્રએ પાડ્યું હતું. બીજું, વેણુનો બચાવ શક્ય ન લાગતા જુમો શું નિર્ણય કરે છે? ઉત્તર, વેણુનો બચાવ શક્ય ન લાગતા જુમો વેણુની સાથે મોતને ભેટવાનો નિર્ણય કરે છે. પાઠ પાંચ, એમાં પહેલું, વિધાનસભા ગૃહમાં પ્રવેશ મેળવવા શું કરશો? ઉત્તર, વિધાનસભા ગૃહમાં પ્રવેશ મેળવવા ગેટ પાસ સાથે રાખીશું. બીજું, વિધાનસભા ગૃહમાં મુલાકાતીઓ માટે શી વ્યવસ્થા છે? ઉત્તર, વિધાનસભા ગૃહમાં મુલાકાતીઓ માટે ઉપર ગેલેરીમાં બેસવાની વ્યવસ્થા છે. અહીંયા મુલાકાતીઓની જગ્યાએ ગુલાકાતીઓ થઈ ગયું છે, એના માટે માફ કરજો. પાઠ સાત, એમાં પહેલું, રાજા શેને પોતાનો રાજધર્મ માને છે? ઉત્તર, દુકાળ વખતે પ્રજાને જીવાડવી એટલે કે ટકાવી રાખવી એને રાજા પોતાનો રાજધર્મ માને છે. બીજું, રાજા રાજ્યની પ્રજાને બચાવવા કોનો સહારો લે છે? ઉત્તર, રાજા રાજ્યની પ્રજાને બચાવવા કચ્છના શાહ સોદાગર જગડુ શાહનો સહારો લે છે. પાઠ નવ, એમાં પહેલું, દેવળિયા ગામમાં કયા તહેવારની ઉજવણી થઈ રહી હતી? ઉત્તર, દેવળિયા ગામમાં હુતાશણીના તહેવારની ઉજવણી થઈ રહી હતી. બીજું, ભાગતા ચારણના હાથમાં ઉઘાડી તલવાર કેવી દેખાતી હતી? ઉત્તર, ભાગતા ચારણના હાથમાં ઉઘાડી તલવાર પિયાલા જેવી ચકચક દેખાતી હતી. પાઠ દસ, એમાં પહેલું, સ્વામીજીને રહેવા માટે કયું સ્થળ મળ્યું? ઉત્તર, સ્વામીજીને રહેવા માટે વૃંદાવનમાં આવેલ પરમહંસ આશ્રમમાં જગ્યા મળી. બીજું, પરમહંસ આશ્રમનું સંચાલન કોણ કરતું હતું? ઉત્તર, પરમહંસ આશ્રમનું સંચાલન સ્વામી બિરગીરીજી તેનું સંચાલન કરતા હતા. તો અગર બાળમિત્રો તમને મારો વિડીયો સારો લાગ્યો હોય તો પ્લીઝ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને નેક્સ્ટ વિડીયો હું તરત જ મૂકીશ. તો બીજા કોઈ વિડીયો જોઈતા હોય કમેન્ટમાં જરૂરથી લખજો. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. Thank you.